હા મિત્રો, હમણાં હેને દી હતો દેખાતો એને વરસાદ આવે. શું કહેવાય ખબર છે આને? એટલે અંદાજે એને કહી દ્યો. જય માતાજી મિત્રો, જય રામ, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં છો. મસ્ત મજાનું સવાર થઈ ગયું યાર. આપણે એને સોલર પ્લાન્ટ જોઈ લ્યો. તો આ બધી છે ને તમને આજ માહિતી દેવાનો છું કે આ એક સોલર છે ને કેટલાની આવે એની બધું એને આપણે માહિતી દેવાના છે. તો લોકમાં બધા એને બિનારી ગયો. અત્યારે જો આ ટ્રેક્ટરને ધક્કો મારે છે જેસીબીથી. મિત્રો હે ને આ એક મોડ્યુલ છે ને, મોડ્યુલ આને કહેવાય. આ એક મોડ્યુલ આવે ને 13,000ની આવે અને આખું આ બોક્સ રહ્યું ને આ છે ને 6 લાખનું આવે. એવી છે ને આખા સોલર પ્લાન્ટમાં છે ને આવી નાખી છે. કેટલા વીઘામાં છે ને એમ તમને હે ને આગળ જઈને કહું. ફાઇનલી મિત્રો, ટ્રેક્ટર લઈ લીધું અને આગળ જાય છે લોડર ને વાય આવે છે ખટારો. ને આપણે જવાનું હવે બીજી સાઈડે, કારણ કે આવીને આવી સાઈડ છે ને બે ત્રણ છે. જો આ છે ને અહીંથી માંડીને ત્યાં આમ વાંહે લગી છે. કેટલા વીઘામાં છે ને એ આગળ જઈને તમને કહું. આપણે અત્યારે ને બીજી સાઈડે જાય. ફાઇનલી મિત્રો, આપણે હાઈવે ચડી ગયા છીએ. હવે આપણે પડખે જ જો સોલર પ્લાન્ટ આવે અહીંયા જવાનું, તો ફટાફટ એને અહીંયા પૂગી જાય. ફાઇનલી મિત્રો હે ને ટાંકો લઈને તો વી આયા હે, પણ હેને ટ્રેક્ટર બંધ થઈ ગયું, કારણ કે ટ્રેક્ટરમાં બેટરી છે ને ઓછી થઈ જાય ને એના કારણે જો ઉપડતું નથી. આને જો પૂગવા જ આવ્યો તો અને અહીં આવતા બંધ થઈ ગયું. જો આપણે ટાંકો લેવા ગયા તો મર્મ શક્તિ. પાણી પી લઈએ આપણે. આ પાણી પીવાનો ટાંકો હો, પીવાનું પાણી એ આપણે લેવા ગયા હતા. મિત્રો, ટાંકો છે ને બે જાતનો છે. એક તો આમાં હે પાણી ભરી ગઈ અને બીજું છે ને આમાં હે ને દવા ને એવું લગભગ છાંટી ગઈ છે. આમાં હે ને ભરી દેવાનું. લગભગ દવાનો હોય તો દવામાં તો આ હાલે નહીં, કેમ કે એના માટે છે ને બે છે ને બે નોખા નોખા છે. આ દવાનો, આ પાણીનો, એવું જ કાંઈક મને લાગે છે. કે અહીંથી કટ મારેલો છે. અહીંથી છે ને આ નળી જાતી આના અંદર અને આ બાજુથી જાય ઓના અંદર, ઓલા જે દવાનું હોય એમાં જાય. એટલે આમાં છે ને બે કામ થાય ઘરે, દવાઈ છાંટાય અને ઓલું પાણી જોતું હોય તો ઓલું પાણી છે ને મળે. બે કામ એવો ટાંકો છે મર્મ શક્તિ. અને આ શું લેવા બંધ થયું ને કાંઈ ખબર નથી. આપણે ખોલીને જોઈ લઈ. બેટરી ખોલીને જોવી પણ હે ને કાંઈ આપણને કાંઈ ખબર પડી નહીં આમાં શું વાંધો છે શું નથી. તો હમણાં આપણા અજયભાઈ આવે છે, કે બાજુથી આવશે, આમથી જો હાલ્યા આવે છે. એ આવે ને કંઈક જુગાડ કરીને ઉપાડે તો. બાકી ટ્રેક્ટર છે ને આપણે છે ને ટાંકો લેવા ગયા હતા, હવે સોલારે મૂકવાનો છે. આ ટ્રેક્ટર છે ને સોલારમાં હાલે છે, એટલે સોલારે જીવણ હાકે ને જે કામ હોય ને એ માણસને હાંકવાનું. જે એને તમને આખો એને સોલાર પ્લાન્ટ બતાવવાનો બાકી છે. તમે આજે આપણે ઓલો ટાવર દેખાય ને, જે અહીંયા એક ટાવર છે, અહીંયા હે ને સીડી છે, અહીંયાથી ઉપર ચડીને એટલે આખો એને સોલર દેખાય. આપણે હે ને બપોર ચડશું ને એટલે તમને હે ને આખો સોલર બતાવી છે. તમે એમ કહેશો કે વાહ. મિત્રો, આપણે હે ને કયું ના બેઠા છે, ટ્રેક્ટર ઉપડવાનું નામ નથી લેતું, એટલે આપણે હે ને જેસીબીની બેટરી કાઢી અને આમાં ચડાવવાની છે, કારણ કે આ બેટરીમાં હે ને પાવર નથી. કારણ કે ઓલું જે ફરે ને, અહીંયા પટ્ટી ફરે ને, એ પાવર દેતી નથી. કેમ કે હું લઈ ગયો ને ત્યારે જેસીબીની બેટરી હતી ઉપાડ્યું હતું, અને અત્યારે લાવ્યો ને ત્યારે હે ને અત્યારે ફોન કર્યો છે, બી જેસીબીની બેટરી લઈને આવે છે, એટલે એ બેટરી નાખીને પછી એને ઉપાડવાનું, પછી જવાનું સોલર. ફાઇનલી મિત્રો હે ને બેટરી નાખી દીધી છે અને ટ્રેક્ટર ઉપાડી લીધું છે ને હવે જાય છે પાછા સોલરે. ટાંકો વાયર વાયર વાય હાલ્યો આવે. ફાઇનલી મિત્રો, ટ્રેક્ટર લઈને એને આપણે મૂકી દીધું છે અને આ બાજુ એને બધું તમને દેખાડું. જો આ હે ને એનું જે આવે ને આપણે કેમ એક જાતની ટીસી હોય, ટીસી ઓલું ફીડર, આ જાતનું છે ને સોલરનું છે ને ફીડર છે. અહીંથી પછી એને લાઇટ જાય, આ આજુબાજુના ગામ હોય ને એમાં લાઇટ જાય. આમાંથી એને પાવર જનરેટ થાય અને આમાં પછી એને પાવર જાય. આ કોમેન્ટ કરો તો આના ઉપર આપણે ચડી, કોમેન્ટ કરી નાખો બરાબર. અત્યારે ખબર નહીં આના ઉપર ચડે કે નહીં, પણ હું એકવાર ચડ્યો હતો. અત્યારે શું ખબર પાવર લાઇટ બાઇટ આવતી હોય અંદર તો હાલ્યા જાય. આ એક આ શું કહેવાય ખબર છે આને? મને ના ખબર શું કહેવાય, પણ આ હે ને 1 કરોડ ઉપરનું હે જી કહેવાય ઈ. આ હે ને આખું રહ્યું ને 1 કરોડનું. આવા નાના નાના મોટા હે ને સિલિન્ડર હોય, એટલે શું કહેવાય, ફાયર બ્રિગેડ. એવા હે ને આખો બે રૂમ ભર્યા હે એવા. અને આનું કંઈક મીટર છે, આપણને ન ખબર આનું નામ શું હોય, એન્જિનિયરને પૂછવું પડશે, આપણને ન ખબર. આ બધું જ્યાં ત્યાં હે ને આવું જ છે. તો આની હે ને આનું પર હે ને ચડવાની ટ્રાય કરીએ આપણે. આ ચોરસ છે ને હું લેવા બનાવ્યું હોય ને એ કાંઈ ખબર નથી. એક અહીંયા હે, એક અહીંયા હે, એક અહીંયા હે, એક અહીંયા હે. હું લેવા બનાવ્યું કાંઈ ખબર? મને ખબર છે, કારણ કે જીમ છે ને ઓયા કારણે છે ને આ જો આ રાખ્યું એને ઊભું કર્યું છે ને એવું અહીંયા છે ને ઊભું કરશે, એટલે આવું રાખ્યું છે. આ કણ છે ને આ કાઢી લેવાનું, પછી અત્યારે નીકળતું નથી. હા, નીકળી જાય. જો આવું કંઈક આવે. આ રહ્યું ને અર્થિંગ પાવર, એવું અર્થિંગનું કા પાવરનું છે. પછી અહીંયા કણે ને ઊભું કરવાનું, પછી એમાં પાવર આવે. આને અડું શોર્ટ બોટ આવે, કાંઈ આવતું નથી તો એવું લાગે.
આપણે સાડી. અત્યારે તો હે ને આમાં લાઇટ છે, લાઇટ ચાલુ છે, એટલે અત્યારે હે ને ઉપર ચડવાની પરમિશન નથી. આપણે હે ને 4 વાગે હે ને લાઇટ બધી બંધ કરી દેવામાં આવશે, એટલે હે ને આપણે 4 વાગે આના માથે ચડશું, કારણ કે એ પહેલાં હે ને આપણે તમે વાંચી લ્યો, જો એટલો આમાં હે ને પાવર આવે, ભવ્ય ખતરા ડેન્જર ઇલેક્ટ્રિક બિજલી કા દબાવ. એટલું હે ને આખું ઈ ખાલી રૂમ MCR છે, એના અંદર હે ને કેટલું વસ્તુ પડ્યું છે, સ્ટોર એક રીતે કહી શકો તમે. અને આ છે ને એક મોડ્યુલ છે ને 13,000ની છે, અને આ એક બોક્સ 6 લાખનું, અને એવી છે ને આખા 500 વીઘામાં છે, એટલે તમે સમજી શકો 500 વીઘામાં છે. એટલે મારે બધા એમ કહે છે કે 500 કરોડનું બધું આ બધું ઇન્વેસ્ટ છે, 500 કરોડ. આ તમને હે ને આખું તમે હાલીને રખડો ને આખો દી તોય પૂરું ન થાય, આખો દી રખડવાની છૂટી તોય પૂરું ન થાય. 500 કરોડનો હે ને આમાં ઇન્વેસ્ટ કર્યો છે. જ્યાં ત્યાં હે ને આવા જેસીબી બે પીડ્યા છે, ટ્રેક્ટર કેટલાય પીડાય છે, અને આ સિક્યોરિટીના હે ને બધા ઓલા શું કહેવાય રૂમ આવે એ કે એ છે, ઓલા એન્જિનિયરના છે. ને આપણે અત્યારે જો આ ટાંકો લઈને આવ્યો અને અત્યારે આપણે આ લારી જોડાવી. હવે આપણે જવાનું છે ખાવા હાટું, પાર્સલ લેવા જવાનું છે આપણા બોર્ડે, આપણા ગામના બોર્ડે જવાનું છે. અત્યારે કન્ટેનર રહ્યું ને એ અત્યારે અહીં કણ શિફ્ટ કર્યું છે. એ પહેલાં નહોતું, પહેલાં છે ને આ એક જ હતું. અત્યારે આ છે ને નવું મેકાણું છે, બેહવા માટે જો આવું આપેલું છે. અને અહીંયા છે ને સિક્યોરિટીને છે ને બેહવાનું. એક દિવસ અહીંયા કણે છે ને હિતુભાઈને અહીં કાચ લાગી ગયો હતો, ત્યારે હિતુભાઈ અત્યારે ના આવતા, ત્યારે છે ને એને કાચ લાગી ગયો હતો હાથમાં. સિક્યોરિટીને આ કણ જો ગેટે ધ્યાન રાખવાની હોય અને આવી રીતે એને શાંતિથી બેહવાનું હોય, બીજું કંઈ ઉપાધિ ન હોય. પણ તોય આવડા છે ને હખણા ન રહે, કારણ કે જો અહીં બખું પાડી દીધું, બોર્ડ બારી દીધા છે, અને જો પંખી એ બંધ છે. આવડે એનું એવું આપણે ચાલુ કરી, કંઈ થતું છે નહીં. અહીંયા આપણે ચાલુ કરી, બંધ છે બધું. એટલે કે ને કે આ કણ સિક્યોરિટી નથી, બધા હે ને આ કણ છેક બેઠા છે, કારણ કે અહીં લાઇટ નથી ને એટલે. ફાઇનલી મિત્રો, આપણે હે ને કન્ટેનર અંદર લઈ આવ્યા. અવાજ કેવો આવે જો. આ કણે જે ને કાંઈ મેકાણું નથી, પંખા બંખા એસી બેસી, જ્યાં કણ લેપટોપ ને કોમ્પ્યુટર ને એવું મેકાય છે, ખુરશી છે, ઓમાં હે ને એ બધું છે. આ જે નવું કન્ટેનર મેકાણું છે ને, એટલે આમાં હે ને કાંઈ નથી, લાઇટ બાઇટ કાંઈ કાંઈ છે જ નહીં. હારવે એક દિન બહાર નીકળી જાય.
મિત્રો, આપણે છે ને વિયા હે આ બાજુ જ્યાં સોલરનો હે ને બીજો ખૂણો અડે ને અહીંયા આવી આયા હે. બધી બાજુ જો નકરી સોલર જ છે, જોઈ લ્યો. આખા 500 વીઘા હે, 500 વીઘા હોય કેટલું હોય કાંઈ ખબર નથી, બધે મને સોલર જ છે નકરી. તમે જોઈ લો, એક સોલર છે ને 13,000ની અને એક બોક્સ આવું છે ને 6 લાખનું, એટલે અંદાજે છે ને કહી દ્યો. જો આમ જ્યાં દેખાય ને ત્યાં સોલર જ છે. આમથી માંડીને ત્યાં આમ અહીં લગી, ત્યાં આમ લગી, બધાયથી 500 કરોડનો ખર્ચો થાય ને એટલી સોલર જ છે. બાકી આ બધું જો આવી પર્લિંગું, તમને આ બધાના હે ને નામ જણાવી દઉં. આને ઓલા શું કહેવાય, આને પર્લિંગ કહેવાય. જો આ રહી ને, આ પર્લિંગ કહેવાય. અને આ રહી ને ઓલી નામ ભૂલી ગયો, આને નાની પર્લિંગ કહેવાય. અને આ એના મોડ્યુલ, આ મોડ્યુલ કહેવાય. જે સોલર છે ને, જો આ આપણે બધે સોલર કહી, પણ આને હે ને એકચ્યુઅલમાં હે ને મોડ્યુલ કહેવાય. જો તમને ક્યાંક લખેલું હોય તો બતાવું. જો એક સોલરમાં હે ને કેટલી 26 એમ કંઈક આવે, 20 નહીં, 26 નહીં પણ 35, 35 ધરી 35 જેવી એને એક બોક્સમાં આવે. 6.5 લાખની, એક 13,000ની, પૂરા ઘર ચલા જાયગા. જ્યાં ત્યાં જો ખોખા, આ બાજુ આ છે બોલ. આ બોલ કીના તમને કહી દઉં. આ બોલ પહેલાં બનાવવાના આવે, પછી આ કણ જો લગાવી દેવાના અહીંયા. આ ટાઈટ કીરા નથી, પછી મશીનથી છે ને ટાઈટ કરવાના. અને આ જે કેવો કનેક્શનનો છે ને વાયર છે, અને આ રહી આ જોઈન્ટ કરી દેવાનો અહીંથી આમ અને અહીંથી આમ, આખા આમ જોઈન્ટ કરી દેવાનો. પછી એકનો પાવર ભેગો થઈને આ કેબલથી લઈ અને આમ હે ને હું કણે જે મોટું હોય ને એમસીઆર, અહીંયા બધું હે ને પાવર જાય. એ રીતનું જો આમાં બધું હોય. જે આગળામાં, આ આગળામાં કેટલું છે. આ બાજુ આ ભાઈ સાહેબ એને દોરડાને એવું ખેંચે, હજી કનેક્શનનો વાયર આવે આવી ગયો. ફાઇનલી મિત્રો, બધી જગ્યાએ કામ હાલે નહીં, આપણે એને ફોટા પાડી ને નાખીને વ્યાયા છે. ને આપણે જો અત્યારે પટ્ટી ખોલતા હતા ને તો આપણને નખમાં જો થોડુંક લોહી નીકળી ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, ફટાફટ. મિત્રો, આપણે એને બીજી સાઈડ વ્યાયા છે. જો આ બાજુ બધી સોલર કમ્પ્લીટ થઈ ગઈ ને આ બાજુ આખો પ્લાન રહ્યો ને બધું બાકી છે. હા, હે ને લગભગ એક નંબર છે. ફાઇનલી મિત્રો, વિયા છે પાણી પીવા.
જો સોલર પ્લાન્ટથી અને આ બાજુ છે, આ બાજુ અહીંયા જંગલ બાજુ. એક દિવસ તમને એને ખબર છે, આપણે લગભગ બ્લોગ મૂક્યો હતો રોકીનો, રોકી આ જંગલમાં ખોવાઈ ગયો હતો. એ ક્યાંથી જીડો તે તમને આગળ કહું. બાકી ઓલો પાણો દેખાય ને, અહીંયા બેઠો હતો અને પછી હું હે ને ભારી ગયો, ભારી ગયો ને તે અહીંયા દાણા લઈને ગયો અને પછી એને આમ બોલાયો ને તે એને વી આવ્યો હતો. આ જંગલમાં આખું જંગલ દેખાય ને એમાં રોકી એને ખોવાઈ ગયો. કેટલું છે ને મોટું જંગલ છે. પડખે છે ને એક હનુમાન બાપાનું મંદિર છે, જો દેખાતું છે. કોમેન્ટમાં બધા લખી નાખો જય હનુમાન બાપા. આ બધું મોટર હાલે છે ને, આપણે પાણી ભરવા આવ્યા. પાણી છે ને હું કયું નું ગોતતો હતો કે બધા કે પાણી પોગાડ, પાણી પોગાડ. હે ને હું આ પાણી ભરવા આવ્યો, પછી અહીં હજે કીધું કાંઈ કે હે પાણી, તો પછી ને અહીં ભરવા આવી આવ્યો. પાણી એને ભરાઈ ગયું છે, તો આપણે એને પાછું પાણી પોગાડવા જવાનું હોય, કેમ કે માણસો કામ કરે છે ને તો બધા હે તરસ્યા થયા છે, તરસ લાગી છે. પાણી આપણે એને પોગાડવાનું છે, પાણી આપણે ફટાફટ પોગાડ. પાણા જોઈ લ્યો, છીપરા કેવા છે, એનાથી તો વંડી કરેલી છે. છીપરા હે ને છીપરા, એનાથી વંડી કરેલી છે, તમે જોઈ લો. સોલર પ્લાન્ટ છે, જો ઓલું દેખાય ને દુધિયા દુધિયા, અહીંયાથી અહીંયા આપણે જવાનું છે અત્યારે. હા, તે એ છેડો ક્યાં લાગે ખબર? અહીંયાથી માંડી, અહીંથી માંડી ઠેઠ અહીં પૂરો થાય. અને બીજું એક આમ ગામ લગી છે ને, ગામથી આ બાજુ રહી જાય એટલું છે ને વધારે, એટલું છે ને પોરું છે, એટલું વધારે છે. મને એને આખું તમને છે ને બતાવ્યું જ નથી કે આપણે ઓલા ટાવરનો થાંભલો હતો ને હોય જો અહીંયા એમાં આપણે ચડશું ને ત્યારે તમને એને બધું આખું લાઈવ ડિટેલ એને બતાવીશ કે સોલર પ્લાન્ટ એને ઉપરથી કેવું દેખાય છે. તમને એને હમણાં લાઇટ નહીં હોય ને તો આપણે એની ઉપર ચડશું ને તમને એને બતાવીશ બધું. પાણી જો આપણા ભાઈ બંધો પાણી ભરે. તો મિત્રો હે ને એક ખામટું ને કાળું ડમર થઈ ગયું છે, જો બગલા ભાગવા મીડે. વરસાદ આવે હો. મિત્રો, હમણાં હે ને દી હતો ને એક ખામટું હે ને વરસાદ આવે ચાલુ થઈ ગયું છે. હટીને આવ્યો જો, બે પર લઈ જવાનું એટલે જ નહીં.